તું ગમત કરતી હે ને? જય દ્વારકાધીશ. તો देखो कैसा सुंदर खाना लेके आई।
दोनों बहन है।
હાલો, બીજા કોઈ નું તો કહો.
दोनों काना है बेटा। दोनों बहन है।
ભાભી, આ ઉતારું છું. મેં પાણી પી લીધું.
इधर आ जा।
એ ક્યાં છે?
हमारे काना से बाहर।
आराम से, आराम से, आराम से, रुक जा, रुक जा, हाँ, रुक जा।
તમે દર્શન કરી લ્યો, કાનોડા છે, દર્શન કરો તમે.
એક ફેર આવી જાવ તો. આલી સાઈડ આવી જાઓ ભાઈ, આવી જાઓ ભાઈ, વાહન વાળા કોક લેતા જાઓ.
હાલો ભઈલા, આ ભઈલા ફોટા નો પાડતા.
हमारी मछली।
हाँ हाँ हमारी।
લાગજો.
હેલો હેલો, બસ જો ભાઈ.
ભઈલા, હમણાં આવતા રહ્યો ને યાર.
નજર આમે ના આવે તો તને વળી રોય.
એન્જલ, એન્જલ, मेरी बात तो सुन।
હાલો, શેટેરી પગે લાગી લેજો. હાલો, જેને દર્શન થઈ જાય સાઈડમાં આવતા જાઓ. ઉપર જરા
आ गया।
भोलेनाथ का त्रिशूल आ गया।
किसका हाथ है?
आजा आजा, त्रिशूल आ गया, आजा इधर
आजा आजा।
રુચિ, રુચિ, ઓય રુચિ,
મને લેજે.
હા ભાઈ, મને લ્યો.
એને નહીં, એને નહીં.
હા, જા પાકી
લે વિજયભાઈ ને લોજો તમે.
મને લેજો.
એ બાજુ હે, અમને બી લોજો.
વોકી ટોકી વાળા નહીં આવવાનું.
तुमको कहाँ जाना है? वो वाली मंदिर
किसका
ये मंदिर
मंदिर का नाम नहीं पता मेरे को।
पेनू तेरा भी टूट गया।
थोड़ा थोड़ा चलो चलो चलो।
ધીમે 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 ધીમે.
आई आई आई।
એના સ્ટાફને બેહાડજો, પાણીનું ને ઓને કેજો દીએ.
नहीं मारेगा।
બોલીએ દ્વારકાધીશ કી જય, ગૌ માત કી જય. આજ રોજ અમારે જામખંભાળિયાના ગૌશાળાની આંગણે શ્રી નરસિંહ મહેતા ગૌશાળા છે, ત્યાં અમારે આંગણે એન્જલબેન પ્રિયાબેન નામની દીકરી જે અમદાવાદથી દ્વારકા સુધી પદયાત્રા કરે છે તે આજ આજ અમારે આંગણે ગૌ સેવામાં અહીંયા પધારેલ છે. તો આ એમના પપ્પા છે.
જય દ્વારકાધીશ. મારી દીકરી છે એન્જલ અને અમે અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરી રહ્યા છે. તો અત્યારે અમને નરસિંહ મહેતા ગૌશાળાનું આમંત્રણ હતું અને અમે અહીંયા આવ્યા. દરેક ભાઈઓએ ખૂબ સેવા આપી અને ગૌશાળામાંથી ગૌશાળામાંથી ખૂબ સેવા અને મળી રહી છે. અને અમને શું કહેવાય, પ્રસાદી કહેવાય, પ્રસાદી કહેવાય ને જમવાનું, પ્રસાદી એમને જમાડી. તો તમે લોકો પણ એમને સાથ અને સહયોગ આપજો ખંભાળિયા નરસિંહ મહેતા ગૌશાળાને. ધન્યવાદ. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ કી જય. ગૌ.
વિશ્વવિનોદિની નંદનુતે ઇતિ વયવિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુવિનાશિની વિષ્ણુનુતે ભગવતી હેસિની કંડ કુટુંબિની ભૂરિ કુટુંબિની ભૂરિ કતે જય જય હે મહિષાસુરભર્તિની રમ્યકભર્તિની શૈલસુતે મારણ્યકભર્તિની શૈલસુતે.
पापा मेरा तो
તને આવડે છે?